સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરિ. માં એવ્રત જીવ્રતમાં જયામાં વિજયામાની આ કથા છે. આ વ્રત અષાઢ મહિનામાં આવે છે અને વ્રતનો વિધિ અષાઢ મહિનામાં વદ તેરસથી અમાસ સુધી 3 દિવસ આ વ્રત થાય છે. આ વ્રત કરનાર સવારે વહેલા ઉઠી નાહી ધોઈને સ્વચ્છ કપડાં પહેરી માતાજીના મંદિરે જઈ ઘીનો દીવો કરવો, પછી માતાજીની પ્રાર્થના પૂજન કરવા, દર્શન કરીને ઘેર આવી એવરત જીવરતની કથા સાંભળવી. એકટાણું ભોજન લેવું અને તે પણ મીઠા વગરનું મોળું ભોજન લેવાનું. પછી અમાસના દિવસે આખી રાત જાગરણ કરવાનું, માતાજીના નામનો અખંડ દીવો બાળવો. આવી રીતે 5 વર્ષ સુધી વ્રત કરવાનું. પાંચમા વર્ષે વ્રતનું ઉજવણું કરવાનું. ઉજવણીમાં એવરત જીવરત માની ગોયણી કરવી. 5 ગોયણી કરવાથી ગોયણી કરેલી સૌભાગ્યવતી સ્ત્રીઓને જમાડવી. પછી બંગડી, ચાંદલા વગેરે આપવા. એની વાર્તા છે. સોનવતી નામે એક ગામ નગર હતું. એમાં સોમદત્ત નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તેની પત્ની તથા પુત્ર હતા. આમ ત્રણેય જણ સુખ શાંતિથી રહેતા. થોડા દિવસ પછી પુત્રનું માગું આવ્યું. સોમદત્તે કન્યા જોઈ તે પોતાના ઘરને અનુકૂળ કન્યા છે તેમ માનીને પુત્રના લગ્ન કર્યા. એકવાર આ વર વહુ બંને ફરતા ફરતા સોનાવતી નગરી બહાર પહોંચી ગયા. રસ્તામાં એક મંદિર હતું. એ મંદિર જેવું લાગતા તે બંને દર્શન કરવાની ઈચ્છા થઈ. જ્યાં મંદિરમાં પગથિયા ચડવા જાય ત્યાં વરને નાગ કરડ્યો. ત્યાં ને ત્યાં જ તેનું મૃત્યુ થયું. કલ્પાંત કરતી વહુ પોતાના પતિના મૃતદેહને મંદિરમાં લાવી રસ્તે જતી એક મજૂરણબાઈએ તેને બધું જોયું. વહુને ઓળખી ઉતાવળા પગે ગામમાં જઈ વહુની સાસુને બધી વાત કરી. બ્રાહ્મણ તથા આડોશ પાડોશના માણસો દોડતા મંદિરે આવ્યા. આ બાજુ વહુએ મંદિરના બહાર દરવાજા બંધ કરી દીધા. સાસુને મંદિરમાં દ્વાર ખખડાવી કહ્યું, બેટા દરવાજો ખોલ. પણ વહુ દરવાજો ખોલતી નથી. આખરે કંટાળી સવારી થાય ત્યારે વાત એમ વિચારીને બધાય ગામમાં ગયા. રાત્રિનો પહેલો પહોર એવ્રતમાં મંદિરમાં પધાર્યા. જોયું તો મંદિરના દરવાજા બંધ છે. કમાડ ખખડાવીને અવાજ દીધો, મંદિરમાં કોણ છે? જે હોય તે કમાડ ઉઘાડો, નહીં તો મારા શ્રાપનો ભોગ બનવું પડશે. વહુએ આ સાંભળીને દરવાજા ઉઘાડ્યાને જોયું તો દેવરૂપ લઈને બાઈ ઊભા છે. હાથ જોડીને વહુએ પૂછ્યું, આપ કોણ છો? દેવી બોલ્યા, તે મને ઓળખી નહીં. આ મંદિર અમારી 4 બહેનોનું છે, એવરત, જીવરત, જયા અને વિજયા, જેમાં હું એવ્રતમાં છું. પણ આ અંદર કોણ સૂતું છે? એવ્રતમાની વાત સાંભળી વહુ બોલી, માડી, મારા ઉપર દયા કરો, પરણાને થોડો સમય થયો છે, મારા પતિને નાગે દંશ દીધો છે અને જેનાથી તેઓનું મૃત્યુ પામ્યા છે, માટે દયા કરી હે માડી, મારા પતિને જીવન દાન આપો. એવ્રતમાં કહે, હું જે કહું તે કરીશ? વહુ કહે, હા માં, તમે જે કહેશો તે કરીશ. મારા પતિ જો જીવિત થતા હોય તો હું ગમે તે ભોગ આપવા તૈયાર છું. એવ્રતમાએ કહ્યું, તો તને પહેલું બાળક થાય તે મારું, બોલ તૈયાર? વહુ કહે, હા માં, આપીશ પહેલું બાળક તમને, પણ કૃપા કરી મારા પતિને જીવિત કરો. એવ્રતમાએ પતિના ઉપર દ્રષ્ટિ કરી ત્યાં તો પતિના શરીરમાં ચેતન જણાયું. એટલામાં પહેલો પોર પૂરો થયો અને એવ્રતમાં અદૃશ્ય થયા. બીજા પોરે વળી પાછું મંદિર બારણું ખખડ્યું. વહુએ દરવાજો ખોલ્યો તો કોઈ તેજરૂપ દેવી ઊભા છે. વહુએ હાથ જોડીને પૂછ્યું, માં, આપ કોણ છો? ત્યારે પેલા દેવી બોલ્યા કે હું જીવ્રતમાં છું, આ મંદિરમાં અમારા બેસણા છે, પણ તું કોણ છે? વહુએ બધી વાત કરી રડી પડી, માં, કાંઈક દયા કરો અને મારા પતિને જીવિત કરો. જીવ્રત માએ કહ્યું કે હું કહું તેમ કરીશ? કરવા તૈયાર છો? વહુએ કહે, હા માં, આપ જેમ કહેશો તેમ હું કરીશ. જીવ્રતમાં કહે, તો સાંભળ, તારું બીજું બાળક થાય એ તારે મને આપી દેવાનું, બોલ કબૂલ છે? વહુ કહે, હા માં. પછી જીવ્રત માએ પણ તેના પતિને ઉપર શરીર ઉપર કૃપા દ્રષ્ટિ કરી, પતિના શરીરમાં વધારે સળવળાટ થયો. ત્યાં તો જીવ્રતમાં પણ અલોપ થઈ ગયા. હવે વહુને થયું કે ચોક્કસ મારા પતિ સજીવન થશે. આમ તેણીએ મનને ધરપત દઈ ત્યાં જ પાછા મંદિરમાં બાયણા ખખડ્યા. વહુએ દરવાજો ખોલ્યો તો જયામાં ઊભા છે. પોતાની બધી વાત જયામાને વહુએ કહી દીધી અને કહ્યું, માં, આપ કાંઈક દયા કરો. જયામાએ કહ્યું, તારે ત્રીજું બાળક થાય તે તારે મને આપવાનું. આ વચન જો તું મને આપે તો તારા પતિદેવને સંજીવન કરું. જયામાં કહે તેમ વહુ કરવા તૈયાર થઈ. એટલે જયામાએ પતિ ઉપર દ્રષ્ટિ કરી, તેનો પતિ પડખું ફેર્યો. ત્યાં તો જયામાં પણ અંતર ધ્યાન થઈ ગયા. આમ રાત્રિના ત્રણ પહોર વીતી ગયા. ચોથો પ્રહર થયો અને વિજયામાં આવ્યા. વિજયામાને જોઈને વહુ તો કરગરવા લાગી. પોતાની કથની કહેતા બોલી, આપ મુજ દુખી પર દયા કરી મારા પતિને જીવતા કરો માં. વિજયામાં બોલ્યા કે તું જો મારા કહ્યામાં રહે અને કહ્યા પ્રમાણે કરે તો તારા પતિને સંજીવન કરું. માં, તમે જેમ કહેશો એમ હું કરીશ. જીવ કહેશો તો જીવ આપી દઈશ, પણ મારા પતિને સંજીવન કરું. વહુ બોલી કે દીકરી, તારો જીવ નહીં પણ તારું ચોથું બાળક તું મને આપી દેજે. વિજયામાં બોલ્યા, ચોથું બાળક આપ્યું તમને માં. વહુ બોલી અને વિજયામાએ તેના પતિના દેહ ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેણીના પતિને આળસ મરડીને આંખો ઉઘાડી બે પતિ પત્ની માના પગમાં પડ્યા. પછી વહુએ ચાર માતાજીને આપેલા વચનની વાત તેના પતિને કહી. જ્યાં સવાર પડ્યું કે પૂજારી મંદિરે પૂજા કરવા આવ્યો તો બે પતિ પત્ની માતાજીની પૂજા કરતા જોઈને તુરત જ પૂજારી ગામમાં ગયો. બ્રાહ્મણના માતા પિતાને વાત કરી. સૌ પૂજારીની વાત સાંભળી હર્ષ ઘેલા થઈ મંદિર તરફ દોડ્યા. મંદિરે આવી પોતાના પુત્ર તથા પુત્રવધૂને હેમખેમ જોઈ બધાને આનંદ થયો. સૌ ઘેરે આવ્યા અને સમય જતા વહુને સારા દિવસો દેખાયા. બરાબર 9 માસે પુત્રનો જન્મ થયો. બીજા જ દિવસે રાત્રે એવ્રતમાં આવ્યા અને વહુને કહ્યું, દીકરી જાગે છે કે ઊંઘે? જાગું છું માં, વહુ બોલી. માં બોલ્યા, પેલું વચન યાદ છે ને? હા માં, આપેલું વચન કેમ ભૂલાય? વહુ બોલી, તો લાવ મારો દીકરો. એવ્રતમાં એ દીકરાની માંગણી કરી અને વહુએ પોતાનો દીકરો વચન પાળવા એવ્રતમાને સોંપી દીધો. પોતાના પતિના જીવન માટે પોતાના જણ્યાનું બલિદાન આપ્યું. સવારે સાસુને ખબર પડી વહુની પાસે બાળક નથી. તેમણે કંઈ સમજણ પડી નહીં, બાળકનું શું થયું, રાતમાં બાળકને કોણ લઈ જાય, ચોક્કસ આમાં કંઈક ગોટાળો છે. આમ થોડો વખત જતા વાત ભૂલાઈ ગઈ અને વળી પાછું 1-1.5 વર્ષ વીતી ગયું. વળી પાછા વહુને સારા દિવસો દેખાયા અને સમય જતા પાછો વહુને દીકરો આવ્યો અને જીવરતમાં એ વહુની પાસે વચન મુજબ માંગણી કરી. વહુ તો વચન મુજબ બીજો દીકરો જીવરતમાને આપી દીધો. સવારે સાસુએ આવીને જોયું વહુ પાસે તો દીકરો નથી. વહુને ઢંઢોળીને પૂછ્યું, વહુ દીકરો ક્યાં? વહુ કહે, રાતે માતાજી આવ્યા હતા અને દીકરો લઈ ગયા. સાસુને વેમ પડ્યો, નક્કી વહુ ડાકણ છે, છોકરાને ભરખી જાય છે, નહીં તો આમ ન બને. માતાજી દીકરા આપે, લઈ થોડા જાય. સાસુને લાગ્યો કે વહુ ખોટું બોલે છે, દીકરા બેયને ભરખી ગઈ તો માતાજીનું નામ આપે છે. હવેની વાર બરાબર ધ્યાન રાખવાનું મનમાં નક્કી કર્યું. સમય જતા વાત વાર નથી લાગતી, વહુને ત્રીજી સુવાવડમાં પણ દીકરો આવ્યો. સાસુ વહુના ખાટલે બેઠી જાગે છે ત્યાં તો જયામાં આવ્યા અને ઘરમાં આવી ચારે બાજુ નજર ફેરવી નિંદ્રા દેવીને પ્રેરણા કરી. આખા ઘરમાં બધા સૂઈ ગયા. ખાટલે બેઠી સાસુ પણ ઝોંકા ખાવા લાગી. પછી જયામાએ વહુને આપેલા વચનની યાદ દેવડાવી અને વહુએ તો ત્રીજો દીકરો પણ આપી દીધો. સવારે સાસુ જાગીને જોવે તો દીકરો ગુમ. સાસુએ તો રડારોળ કરી મૂકી. હવે થાય શું? આખા ગામમાં વહુ ડાકણ છે, વહુ ડાકણ છે, ત્રણ ત્રણ દીકરાને ભરખી ગઈ એવી વાતો થવા લાગી. આ વાત ફેલાતી ફેલાતી રાજાને કાને પહોંચી. રાજાને નવાઈ લાગી, કમાલ છે, મા દીકરા ખાય નહીં અને ડાકણ કદી થાય નહીં, નક્કી કંઈક ભેદ છે. તેમણે સાસુને કેવડાયું કે હવે અમને બોલાવજો. સમય જતાં વહુને ચોથી પ્રસૂતિ આવી. આ વખતે રાજા પોતે પહેરો ભરે છે, કારણ કે તેને જાણવું છે કે વાતમાં શો ભેદ છે. ત્યાં તો અડધી રાત્રે વીતી અને વિજયામાં ચોથા દીકરાને લેવા આવ્યા. પોતાની શક્તિથી બધાને નિંદ્રામાં નાખી બોલ્યા, વહુ બેટા જાગે છે ને? હા માં, વહુ બોલી. આપેલું વચન યાદ રાખ્યું છે કે ભૂલી ગઈ? વિજયામાં બોલ્યા, નાના માડી, બરાબર યાદ છે. વહુ બોલી, તો લાવ મારો દીકરો. વિજયામાં બોલ્યા. વહુએ વચન મુજબ ચોથો દીકરો વિજયામાને આપી દીધો. સવારે બધાએ જોયું તો દીકરો ન મળે. સાસુએ તો વહુને જેમ તેમ બોલવા લાગી, પણ રાજાને કંઈક રહસ્ય લાગ્યું, નક્કી કંઈક ભેદ છે. વહુને પાંચમી સુવાવડ આવી અને દીકરી અવતરી. સવારે સાસુએ જોયું તો દીકરી સલામત છે. સાસુએ સંતોષ થયો, દીકરી કિલકિલાટ કરે છે. આથી વહુએ કહ્યું, માં, મારે ગોયણી જમાડવી છે. સાસુએ કોઈ જવાબ આપ્યો નહીં. તેથી વહુએ તો બીજે દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ ફૂલ પૂજા લઈને એવ્રતમાં જીવ્રતમાંના મંદિરે આવી માતાજીને કહ્યું, મારે વ્રતનું ઉજવણું કરવું છે, માટે તમે ચારે માતાજીઓ મારે ત્યાં ગોયણી થઈ આવો. આમ એવ્રતમાં જીવ્રતમાં વિજયામાં વહુને ત્યાં ગોયણી થઈને જમવા ગયા. વહુએ તો ભક્તિભાવથી જમવાનું પીરસીને જમાડવા માંડ્યા. ત્યાં તો થોડી વારમાં સૂતેલી બાળકી રડવા લાગી. માતાજીએ કહ્યું, દીકરી કેમ રડે છે? વહુ બોલી, માતાજી, એને હિંચકો નાખનાર કોઈ નથી, જો ભાઈ હોય તોય હિંચકો નાખે. ત્યાં તો ચારેય માતાજી બોલ્યા, ભાઈ કેમ નથી? એને તો ચાર ભાઈઓ છે, લે આ તારા ચારેય દીકરા. આમ ચારેય માતાજીએ વહુને તેના ચારેય દીકરા પાછા આપ્યા, આશીર્વાદ આપીને અંતર્ધ્યાન થયા. પછી તો ગામમાં બધાયને સાચી વાતની ખબર પડી. સાસુ પણ સાચી વાતનો ખ્યાલ આવ્યો અને જ્યાં સર્વને સાચી વાતની ખબર પડી તો સૌને આનંદ થયો અને સૌ સુખેથી રહેવા લાગ્યા. હે એવ્રતમાં, હે જીવ્રતમાં, હે જયામાં, હે વિજયામાં, આપ જેવા વહુને ફળ્યા તેવા આ વ્રત કરનારને, કથા સાંભળનારને, કહેનારને સર્વને ફળજો. બોલો એવ્રત જીવ્રત જયા અને વિજયામાની જય.